અરવલ્લી જિલ્લો ગુજરાતનો પહેલો જિલ્લો બન્યો છે જ્યાં ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની સંપૂર્ણ પ્રક્રિયા હવે એઆઈના આધારે હાથ ધરાઈ રહી છે. અરવલ્લી આરટીઓ કચેરી ખાતે આજથી શરૂ કરાયેલા આ પ્રોજેક્ટ અંતર્ગત કુલ પચીસ એઆઈ આધારિત કેમેરા સ્થાપિત કરાયા છે. ઉમેદવાર સૌ પ્રથમ રજીસ્ટ્રેશન કરાવે છે, ત્યારબાદ તેને એક ખાસ આરએફઆઈડી ટેગ આપવામાં આવે છે. આ ટેગ ટચ કર્યા પછી ઉમેદવાર સીધો ટ્રેનિંગ સેશન તરફ આગળ વધે છે. અહીં તેને દસ મિનિટની વિડીયો ટ્રેનિંગ આપવામાં આવે છે. જો ઉમેદવાર કોઈ ભૂલ કરે છે તો એઆઈ સિસ્ટમ તરત જ તેને રેકોર્ડ કરે છે. ટેસ્ટ પૂર્ણ થયા બાદ તરત જ પરિણામ મળી જાય છે. અરવલ્લી જિલ્લાની આ સ્માર્ટ શરૂઆત ભવિષ્યમાં સમગ્ર ગુજરાત માટે એક મોડલ સાબિત થઈ શકે છે.
સૌપ્રથમ એઆરટીઓ કચેરી અરવલ્લી ખાતે video analytics video analytics system દ્વારા એઆઈ બેઝ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અરજદારોનો ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવે છે, જેમાં અરજદાર દ્વારા સૌપ્રથમ મેળવેલ પોતાના નિયત સમય અનુસાર, એપોઇન્ટમેન્ટ અનુસાર જ્યારે કચેરી ખાતે આવે ત્યારે સૌપ્રથમ તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવે છે. રજીસ્ટ્રેશન દરમિયાન અરજદારને એક યુનિક આરએફઆઈડી ટેગ આપવામાં આવે છે. ત્યારબાદ પોતે અરજદારને ટેસ્ટ કઈ રીતે આપવાનો છે, કયા પેરામીટર્સ છે તે બાબતની સંપૂર્ણ સમજ આપતું વિડીયો વિડીયો દ્વારા એક ટ્રેનિંગ સેશન રાખવામાં આવે છે દસ મિનિટનું, અને ત્યારબાદ અરજદાર પોતે ટેસ્ટ આપવા જઈ શકે છે. ટેસ્ટમાં જ્યારે અરજદાર એન્ટર થાય છે ત્યારે સંપૂર્ણ ટેસ્ટનું મોનિટરિંગ પચીસ કેમેરા દ્વારા કરવામાં આવે છે અને કેમેરા દ્વારા અરજદારનો ટેસ્ટ પૂર્ણ થયેથી ત્વરિત જ તેને પોતાનું રિઝલ્ટ આપવામાં આવે છે.